તો હેલો મિત્રો, અમારી desi MRD RASOIમાં સ્વાગત છે આપણા બધાયનું. તો મિત્રો, આજે આપણે એકદમ પોષી સુખડી કેવી રીતે બનાવી તેનો વિડીયો બનાવવાના છે મિત્રો. તો આપણે ગેસ શરૂ કર્યો છે મિત્રો, ને આ એક વાટકો આપણે આખો તો નથી ભર્યો પણ થોડોક અધૂરો રાખેલો છે, એટલું તેલ લીધેલું છે. ને આ આપણે તવલું મૂક્યું છે. તો તવલું ગરમ થઈ જાય એટલે આપણે તેલ નાખી દેવાનું છે અંદર. તો આખો વાટકો તો તેલ મેં નહોતું લીધું મિત્રો, શીંગ તેલ છે આ, થોડોક અધૂરો રાખેલું હતો. તો આ તેલને આપણે ગરમ થવા દેવાનું છે ને આપણે સેજ લોટ નાખીને આપણે જોઈ લેવાનું છે કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આ લોટ જે નાખ્યો છે તે ઉપર આવી જાય એટલે આપણે ગરમ થઈ ગયેલું છે તેલ. એટલે આપણે બીજો લોટ આપણે એક વાટકો ભરીને આપણે લીધેલો છે તે અંદર આપણે ઉમેરવાનો છે. આ જ રીતે ધીમે ધીમે ઉમેરતો જવાનો છે મિત્રો, ને આપણે હલાવતું જવાનું છે. એક વાટકો લોટ નાખ્યો છે મિત્રો મેં. તો આને છે ને આપણે નીચે દાજી નહીં એટલા માટે આપણે ગેસને થોડોક ધીમો કરી નાખીશું ને આમ હલાવતું રહેવાનું છે મિત્રો. બધોય લોટ આપણે મિક્સ કરી નાખવાનો છે, કોરો રહે નહીં એમ બધી બાજુથી આપણે મિક્સ કરી નાખીશું. પહેલાં મિત્રો આપણે છે ને લોટ શેકી નાખવાનો છે ઘઉંનો, પછી આપણે ગોળ ઉમેરવાનો છે. તો આ જ રીતે આપણે મિત્રો મિક્સ કરવાનું છે ને લોટને શેકાવા દેવાનો છે. સેજ આપણે લાલ ઉપર થઈ જાય, શેકાઈ જાય એવો ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. ને મિત્રો, આપણે સુખડી બે રીતે બનાવી શકીએ છીએ. પહેલાં ગોળની સાહણી કરીને પછી આપણે આ તેલને ગોળમાં સાહણી કરીને આપણે સુખડી બનાવી શકીએ છીએ. ને તેલમાં આપણે પહેલાં લોટ શેકીને પછી આપણે સુખડી બનાવી શકીએ છીએ. તો આપણે પહેલાં લોટ શેક્યો છે ને ગોળ પછી ઉમેરવાનો છે મિત્રો. તો લોટ આપણે શેકાય છે, શેકાઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું મિત્રો.
તો આ જ રીતે મિત્રો આપણે સુખડી બનાવીને તો એકદમ પોષી બને. આમાં મિત્રો આપણે કાજુ બદામ કે કોઈ જાતની કોઈ વસ્તુ ઉમેરવાની નથી, કેમ કે આપણે મોટા વડીલો પણ સુખડી ખાઈ છે કે તેવી રીતે બનાવવાની છે, એટલે આમાં આપણે કોઈ જાતની કોઈ વસ્તુ ઉમેરવાની નથી. એકદમ ઘઉંના લોટની ને ગોળની બંનેની તે આપણે સુખડી બનાવી છે ને તેલ, બીજો કોઈ આમાં ઉમેરો થશે નહીં. સેજ આમ ઢીલા જેવું દેખાય છે મિત્રો, પણ એ તો જ તે બટકા પડે સરસ મજાના. તો લોટ મિત્રો આપણે શેકાઈ ગયો છે હવે. તો હવે આપણે આની અંદર ગોળ ઉમેરવાનો રહેશે. તો જો મેં અડધો વાટકો આપણે ગોળ લીધો છે. એક વાટકો લોટ હોય ને તો તેની સામે આપણે અડધો વાટકો ગોળ લેવાનો છે. આપણે બંને વાટકા સરખા હતા મિત્રો. તો આ જ રીતે મિત્રો આપણે ગોળને અંદર ઉમેરી દીધો છે. તો હવે આપણે એને મિક્સ કરી નાખવાનું રહેશે. બધી બાજુથી આપણે મિક્સ કરશું ને થોડીક વાર આપણે શેકાવા દેવાનો છે. ગોળને બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે ને ગોળ કાસો ન રહે એટલા માટે આપણે ઘડીક વાર રહેવા દેવાનું છે. 5-10 મિનિટ આમ હલાવતું રહેવાનું મિત્રો. જેમ ગોળનું પાણી અંદરલું નીકળે એ થોડુંક દાજી જાય એટલે આમ બધું મિક્સ થઈ જાય, ગોળ પણ પાકી જાય, કાસોનો વાસ આવે, અંદરની સુગંધ કાશીનું ફળ ગોળની, એટલા માટે. સુખડી તો હાવ ઈજી છે મિત્રો. મિત્રો અમારો વિડીયો કેવો લાગે તો લાઈકને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને જ્યાં અમારી ભૂલ પડે ત્યાં અમને કહેજો મિત્રો. તો મિત્રો આ આપણે સુખડી બની ગઈ છે, ગેસને બંધ કરી દઈશું ને એક ડીશમાં આપણે કાઢી લેવાની છે. આ જ રીતે નીચે ઢોળાય નહીં એટલા માટે આપણે ધીમે ધીમે ડીશમાં લઈશું. એક ડીશમાં તો બહુ ઝાઝી થઈ જશે, જાડા બટકા પડશે. તો આપણે બીજી ડીશમાં થોડુંક લઈ લઈશું તો આમ બે માપે બટકા થાય, બહુ જાડી ન થાય એટલા માટે. તો આપણે થોડીક અલગ લઈ લીધી છે.
પછી આવી જ રીતે મિત્રો આપણે અંદર આમ સરખું કરી નાખવાનું, બટકા પડે એવી રીતે. જો આવી જ રીતે. પછી આપણે આવું કરી નાખીએ, પછી એને ઠરવા દેવાનું છે મિત્રો. ઠરી જાય પછી આપણે 5 મિનિટ ઠરી જાય પછી આપણે એના બટકા પાડશું. આ ઠરી ગયું છે મિત્રો, તો હવે આના આપણે બટકા આવી જ રીતે પાડવાના છે. જો કેવા સરસ મજાના બટકા થયા છે. તો મારા વાલા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા મિત્રો. તો આવજો, બાય બાય, ટાટા. મળીએ આપણે બીજા વિડીયોમાં. તો બધા હુખડી ખાજો.